રાજકોટના જામકંડોરણા શહેર તેમજ તાલુકાના ગામોમાં વરસાદ પડ્યો છે. ત્યારે તાલુકાના કાનાવાડા, સાતોદડ ગામોમાં ધીમી ધારે વરસાદ થયો છે. આ ઉપરાંત રાજપરા પંથકમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં હવે ખુશીનો માહોલ સર્જાયો છે. ત્યારે લોકોને પણ ગરમીથી રાહત મળતા બાળકોએ પણ વરસાદમાં નાહવાની મજા માણી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, રાજકોટના જામકંડોરણામાં શહેર તેમજ તાલુકાના ગામોમાં વરસાદ પડ્યો છે. ત્યારે રાજકોટના ગામોમાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. તો તાલુકાના કાનાવાડા, સાતોદડ ગામોમાં ધીમી ધારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત રાજપરા પંથકમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં હવે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા બાળકોએ વરસાદમાં નાહવાની મજા માણી હતી. તો મહત્વના સમાચાર રાજકોટથી કહી શકાય, રાજકોટના જામકંડોરણા શહેર તેમજ તાલુકાના ગામોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે તાલુકાના કાનાવાડા અને સાતોદડ ગામોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ત્યારે રાજપરા પંથકમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં હવે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા બાળકોએ પણ વરસાદમાં નાહવાની મજા માણી છે.